નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News.
શાંતિ સમિતિની બેઠકમાં દેશી દારૂનો મુદ્દો ઉછળ્યો. કડી પોલીસ સ્ટેશન ખાતે રમજાન ઈદ અને રામનવમી તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. કડી પોલીસ સ્ટેશન ખાતે બંને સમુદાય રમજાન ઈદ તેમજ રામનવમીના તહેવારની ભાઈચારા અને શાંતિમય વાતાવરણમાં ઉજવણી કરે જે અનુસંધાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ બેઠકની અંદર મુસ્લિમ તેમજ હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અત્યારે રમજાન માસ ચાલી રહ્યો છે તેમજ 10 એપ્રિલના રોજ મુસ્લિમ સમુદાયનો રમજાન ઈદ તહેવાર આવી રહ્યો છે તેમજ 17 એપ્રિલે પ્રભુ રામચંદ્ર ભગવાનના જન્મદિવસે રામનવમી તહેવારની ઉજવણી થવાની છે. જ્યારે 7 દિવસની અંદર બંને સમાજના લોકોના મોટા તહેવારો આવતા હોય અને આગામી સમય લોકસભા 2024ની ચૂંટણી યોજાવાની છે, તે અનુસંધાને કડી પોલીસ સ્ટેશન દ્વારા કડી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. થોડાક દિવસો બાદ રમજાન ઈદ તેમજ રામનવમી તહેવારની ઉજવણી થવા જઈ રહી છે, જે અનુસંધાને કડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને બંને સમુદાયના લોકો બંને તહેવારો શાંતિમય માહોલ અને ભાઈચારા સાથે ઉજવણી કરે જે અનુસંધાને કડી પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. કડી પીઆઈની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠક આયોજન કરવામાં આવેલું હતું. વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવેલી હતી. આ બેઠકની અંદર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કડી પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં દેશી દારૂનો મુદ્દો તેમજ ટ્રાફિકના મુદ્દાઓ ઉછળ્યા હતા. કડી શહેરમાં વિવિધ જગ્યાઓ ઉપર બેફામ દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે આજ રોજ યોજાયેલા શાંતિ સમિતિ બેઠકમાં દેશી દારૂના અડ્ડાને લઈને મુદ્દાઓ ઉછળ્યા હતા. મલારપુરા તેમજ અર્બન હેલ્થ સેન્ટરની બાજુમાં છેલ્લા ઘણા સમયથી દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, ત્યારે આ દેશી દારૂના અડ્ડા ઉપર કોની રહેમ નજર છે? ત્યારે નગરપાલિકા વોર્ડ નંબર 2ના કોર્પોરેટર દ્વારા શાંતિ સમિતિની બેઠકમાં દેશી દારૂના અડ્ડાનો મુદ્દો ઉછાળવામાં આવેલો હતો તેમજ પીઆઈ સમક્ષ કડક ભાષામાં રજૂઆત કરવામાં આવેલી હતી. મલારપુરા તેમજ કડી અર્બન હેલ્થ સેન્ટરની બાજુમાં ચાલતા દેશી દારૂના અડ્ડા બંધ કરાવવા માટે રજૂઆત કરવામાં આવેલી હતી.